ખાદી ઉત્પાદનોની ગુણવત્તા વધારવા, ખાદી કારીગરોને સશક્ત કરવા અને ખાદી માટે મેડ ઇન ઇન્ડિયા લેબલ રજૂ કરવા માટે આજે વધુ એક હસ્તાક્ષર થયા છે. હવે તે કયા MOU પર હસ્તાક્ષર થયા છે, આવો જાણીએ.
और यही जगह है 1915 में उन्होंने यह खादी का स्वतंत्रता के लिए खादी की पहचान, खादी को आगे करते हुए यहाँ पर आइडिया कंसीव किया था। तो महात्मा ने स्वतंत्रता के लिए, आजाद इंडिया के लिए किया और माननीय मोदी जी ने आत्मनिर्भर भारत का लिए ये गाथा यहाँ शुरू की। तो महात्मा से मोदी की जो यात्रा है और मोदी जी ने उसको री इमेजिन किया, रीडिफाइन किया, पुनर्जागरण या मैं बोलूंगा प्राण प्रतिष्ठा खादी की अवेयरनेस में किया। तो हम तो एक बहुत छोटा सा कंट्रीब्यूट कर पा रहे हैं मोदी जी की डेवलप कंट्री यात्रा या अमृत काल या फिर कर्तव्य काल, और अभी जो हमने लिखा है ये गौरव काल।
ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા અને ખાદી વિલેજ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ કમિશને ખાદી ઉત્પાદનોની ગુણવત્તા વધારવા માટે ખાસ આ પગલું ભર્યું છે. કારીગરોને સશક્ત બનાવવા અને ખાદી માટે મેડ ઇન ઇન્ડિયા લેબલ રજૂ કરવા માટે એક ગ્રાઉન્ડ બ્રેકિંગ સહયોગ શરૂ કર્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ખાદીને આત્મનિર્ભરતા અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટના પ્રતીક તરીકે પ્રોત્સાહન આપવાનું વિઝન સાકાર થઈ રહ્યું છે. અમદાવાદના કોચરબ આશ્રમ ખાતે MOU પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા, જે ખાદીના મહત્વ અને મહાત્મા ગાંધીનું પ્રતીક છે.
वो खादी आज इतने सालों के बाद हमारे लाडले प्रधानमंत्री जी अपने परिश्रम और मेहनत से उस खादी को आज एक नए मुकाम पर ले जाने का काम किया है, एक नया नाम देने का काम किया है। मुझे याद है कि 2013-14 में खादी ग्रामोद्योग का बिक्री का आंकड़ा 30-35 हजार करोड़ रुपए हुआ करता था। आज 1,35,000 करोड़ रुपए। साथियों, 1,35,000 करोड़ रुपए।
QCIના ચેરપર્સન જક્ષય શાહ અને KVICના ચેરપર્સન મનોજ કુમારની વિશિષ્ટ ઉપસ્થિતિમાં MOUનું વિનિમય થયું હતું. QCI અને KVIC વચ્ચેનો સહયોગ વિકસિત ભારત માટેનો માર્ગ મોકળો કરવાના હેતુથી એકંદર ગુણવત્તાયુક્ત ઇકોસિસ્ટમને વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. તે સુનિશ્ચિત કરે છે કે ખાદી માત્ર તેના કાલાતીત અપીલને જાળવી રાખે નહીં, પરંતુ સાથોસાથ ક્વોલિટી અને સસ્ટેનેબિલિટીનું વૈશ્વિક પ્રતીક પણ બને. QCI વિવિધ હસ્તક્ષેપ દ્વારા ખાદી અને ગ્રામ ઉદ્યોગ ઉત્પાદનોની ગુણવત્તામાં વધારો કરીને KVICને તેનો ટેકો આપશે. ઉપરાંત આ સહયોગ ખાદી માટે Made in India label પણ રજૂ કરશે, જે સમગ્ર ખાદી ઉદ્યોગને સમગ્ર વિશ્વમાં ગુણવત્તાના પ્રતીક તરીકે ખાદી ઉત્પાદનોના ઉત્પાદન અને વેચાણમાં નોંધપાત્ર વધારો કરશે. ખાદી કારીગરો માટે તેમને ઉન્નત કૌશલ્યો અને જ્ઞાનથી સજ્જ કરીને આવકમાં વધારો, વધુ ઉત્પાદકતા અને કાર્યક્ષમતા સહિત નવી રોજગારીની તકો સહિતના ઘણા ફાયદાઓ લાવશે તે નક્કી છે.